ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાં તમારું ભાઈ નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ માતાજીને દીવા અગરબત્તી કરીને આવી ગયો છે ફૂલ લેવા માટે. કેમ કે માતાજીને ફૂલ ચડાવવા એ તો સવાર સવારમાં જ કરવું પડે, એટલા માટે સવાર સવારમાં આવી ગયો. મસ્તીની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આજનું સ્કાય જુઓ તમે, ખાલી નોટિસ કરો કેટલું મસ્ત વ્યૂ હોય. વાવ, ગજબ. કંઈ નહીં, ચલો એ તો રોજ વ્યૂ બદલાતો જ હોય છે. આપણે મસ્તીનું આજે ગુલાબી કલરનું ફૂલ લઈ જઈએ તો કેવું રહેશે? સરસ રહેશે ને? ચલો ગુલાબી, વ્હાઈટ, બે ત્રણ ફૂલ ઠપકાઈ દીધા છે, જોઈ લો તમે. મોગરાના આમ તો લઈ જતો હું ડેલી, કેમ કે એની સ્મેલ જોરદાર, આખા ઘરને ફ્રેશ ફ્રેશ રાખતું, પણ મોગરા જ વેચાઈ ગયા બોલો. કેમ કે ઉનાળાની અંદર મોગરાની ડિમાન્ડ વધારે હોય, કેમ કે એના ફૂલ એટલા સુગંધીદાર હોય ને હદ વગરના. અહીંયા લગભગ કેટલા રોપા પડ્યા હશે? ખાસા રોપા પડ્યા હશે ને એક રોપાનો ભાવ 50 રૂપિયા. વિચારો કે જે વેચાણ એનો જેટલું આમ પ્રોફિટ થયું. તો કાલે પરમ દિવસે મેં તમને બતાવ્યું હતું કદમના ફૂલને હે ને પીળા કલરના ફૂલ આવ્યા ને આજે મને કંઈક નવું જોવા મળે છે. આ જુઓ, વ્હાઈટ કલરના ફૂલ આવી ગયા, એમાંય મધુમાખી આવી છે જુઓ રસ લેવા માટે. યા, એ તો હે ને લેટેસ્ટ ન્યૂઝ છે. પહેલાં ગ્રીન, પછી યલો, પછી વ્હાઈટ, હવે આના પછી કયા ફૂલ આવે છે એ જોવાનું છે. કેટલું ક્યુટ ક્યુટ લાગે છે. કે ગાઈસ, તો હવે આપણી મેના રાણીને નવરાવાની છે મસ્ત તાજા તાજા પાણીએ. આ જુઓ. ચલો good morning.
Good morning.
Good morning. Good morning.
અલા બે ના હોય બખા.
મારે તો 10 વાર પૂછવું હોય, તારે જવાબ આપવાથી કોમ. ચલો ગાઈસ, તો મસ્તીનું આપણે હે ને પૌવા ખાવા માટે આવી ગયા છે. આજે તો સવાર સવારમાં પૌવા બનાવી નાખ્યા છે બોલો. મારો ફોન ફોડાવા ફરી ગયો છે આર્યો. મારો ફોન ફોડાવા ફરી રહ્યો છે બોલો આર્યો. તારાથી ના જોબરાણું, તારાથી ના જોબરાણું મારી જોડે આવો ફોન હે એમની મારી જોડે હવે મરતા સફર તારાથી ના જોબરાણું. આપણો હવે ટાઈમ થઈ ગયો છે નોકરી જવાનો. નોકરી જવા માટે નીકળી ગયા અને આજે જુઓ ચકચકાટ એકદમ કરી નાખી છે ને ધોઈને કાપી બાપી. યાર ચાવી તો ભૂલી ગયો હું. તો ફાઇનલી ગાઈસ, ગાઈસ, તો આજે IPL ની ફાઇનલ મેચ છે, તો આપણે જોવા જવાના છે કે પબ્લિક કેટલી આવી. આપણે મેચ જોવા જ નથી જવાનું, પણ પબ્લિક જોવા જવાનું છે, એટલા માટે જો આપણે રસ્તો પકડી લીધો છે, નીકળી ગયા છીએ. ગાઈસ, તો તમે પબ્લિક જોવો ખાલી, વાહ, પડે એના કટકા હે ને જોવો. ભાઈ સાહેબ, આટલી બધી પબ્લિક મેચ જોવા માટે. જો ગધડીને કેટલા લોકો આયા હે આમ તાકો.
ગાઈસ, પબ્લિક નોટિસ કરો. તો આપણે પબ્લિક જોઈને આવી ગયા છીએ. આપણે તમને એવું લાગતું હશે કે આપણે તો મેચ જોવા ગયા હતા. ના ના ભાઈ, મેચ જોવાની આપણે ખાલી વ્યૂઝ આપવા માટે ગયા હતા. અને વળતા આવતા આ જુઓ, ચશ્મા લઈ લીધા. કેવા લાગે જરીક કોમેન્ટ કરી દેજો, બરોબર? પબ્લિક તમને બતાવીને મજા આવી ગઈ ને, બસ તાણ મોજ કરો. આટલું બતાવે કોઈ? હું જઈને છે કેવી ભીડમાં અંદર ગયો હું ને, અંદર જઈને તમને બતાવ્યું, બોલો કે અહીંયાની પબ્લિક જુઓ તમે કેવી પડી છે. આટલું કોઈ બતાવે? હું એકલો જ બતાવું. કેમ બતાવું તમને ખબર હે? વ્યૂ આપવા માટે. કે ગાઈસ, ફાઇનલી પાર્કિંગમાં આવી ગયા છે અને પાર્કિંગ કરી નાખી છે આપણી મેના રાણી આના. તો ઓકે ગાઈસ, ફાઇનલી 6 વાગી ગયા છે ને હાજ પડી ગઈ છે ને હમણાં વરસાદે આવ્યો હતો, પણ મેં એને ક્લિપ કઈ લીધી નથી. એટલે અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ. અને આજે મિત્રો મોટેરાની અંદર કોઈ પબ્લિક વાત જ જવા દો. બોલો, હું મેચ ને હું ત્યાંની ક્લિપ લેવાનું પણ ભૂલી ગયો. બોલો, આજે જે ફાઇનલ મેચ છે ને એની પબ્લિક શેક યાર અહીંયા રિંગ રોડ સુધી હતી. બોલો, કેટલી ટ્રાફિક હતી, નેટ નીકળ્યો. બાકી તો આપણે હાલ્યા જઈએ છીએ આપણા ઘર બાજુ. મસ્તી ના આવે છે ને, ઠંડો ઠંડો પવન આવે છે ને, કઈ મજા આવે ને. હા, પાછળનું સ્કાય ચેક કરો ભાઈ. હા હા, નેક્સ્ટ લેવલ, વાત જ જવા દો. ઓકે ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા છે ને આજે તો જો અમાર માહી બેન આવી ગયા છે. ટકલી એટલે બાલ આવી ગયા તારે તો. હે ચો જીતી આટલા દાડા, ચો જીતી? હે ચો જતી રીતી? હવે તો ઓળખતી એ નહીં જો. હે અને તાર
કરી દેજે, નહીં મજા આવે.
શું થયું ટકલા? કેટલા દાડા લઈને આવી? હવે તો ભૂલી જઈએ હશે કોણ હતું શું હતું. નહીં માહી?
તાવ આવી ગયો છે એટલે ને.
તાવ આવી ગયો છે? હે, મોઢું પડી ગયું છે.
હવે તો કૂતરા થઈ ગયો.
<laughs>